ખંભાળિયા તાલુકાના સલાયા ગામના રહીશ ભાવિશાબેન મોહનભાઈ વ્યાસના લગ્ન જામનગરના રહીશ નરેશ ગગુભાઈ એડી સાથે આજથી આશરે ત્રણ વર્ષ પૂર્ણ થયે થયા હતા. ભાવિશાબેનને તેણીના સાસુ સસરાએ લગ્નના સાત દિવસ બાદ જ મેણા ટોણા મારી અસહ્ય ત્રાસ આપતા છેલ્લા આશરે દોઢ બે વર્ષથી તેમના માવતરે રહેતા હતા. તે દરમિયાન તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આરોપી દ્વારા અજાણ્યા માણસને મોકલીને રસ્તામાં ભોગ બનનારને એવી ધમકી આપવામાં આવી હતી કે તે જે કેસ કરેલા છે તે પાછા ખેંચી લેજે, નહીતર તારા ભાઈ તથા પિતાને મારી નાખીશું. આનાથી વ્યથિત બની ગયેલા ભાવિશાબેને પોતાના પિતાએ લાડકોડથી ઉછેર કરી અને ખૂબ ચાગલી રાખેલ છે અને ભાઈએ પણ મને દીકરીની જેમ રાખેલ છે તેવા વિચારો સાથે તેણી ગુમસુમ હાલતમાં રહેતી હોય, આરોપી દ્વારા ધમકી મુજબ પિતા તેમજ ભાઈને મારી નાખવામાં આવશે તેવી દહેશત વચ્ચે ધમકીના ડરના કારણે રૂમના પંખામાં દુપટ્ટા વડે ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. મરતા પહેલા કરેલી સુસાઇડ નોટમાં આવું કારણ દર્શાવીને પિતાની માફી માંગી જિંદગી ટૂંકાવી હતી, જેના કારણે ભોગ બનનાર અને પિતા તથા ભાઈ તેમના પરિવાર સાથે સુખેથી રહી શકે. આ સમગ્ર પ્રકરણ અંગે સાસુ તેમજ સસરા સામે ભારતીય ન્યાય સંહિતાની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ અંગેનો કેસ અહીંથી સેશન કોર્ટમાં ચાલી જતા આ પ્રકરણમાં એડવોકેટ કમલભાઈ ત્રિવેદી દ્વારા જામીન સામેના વાંધા જવાબ તથા દલીલોને ધ્યાને લઈને આરોપીની જામીન અરજી નામંજૂર કરી હતી. આ કેસમાં સરકાર તરફે વિથ પ્રોસિક્યુશનમાં મૂળ ફરિયાદી તરી- તરફે વકીલ કે એચ ત્રિવેદી, ડીડી લુણા, ધાર્મિક રાજગોર, રાજવીરસિંહ જાડેજા, એલવી ગઢી તથા કરણબી સૌજાણી અને મેહુલ પરમાર રોકાયા હતા.